ભરૂચ ખાતે પાલેજ પાસેના કન્ઝ્યુમર પંપ ઉપર પાંચ હજાર લીટર શંકાસ્પદ પ્રવાહી પકડી પાડતી ભરૂચ એસઓજી પોલીસ. ભરૂચ એસઓજી પોલીસે પાલેજ પાસે આવેલ પંપમાં ટેન્કરમાંથી ઠલવાતા શંકાસ્પદ કેમિકલ ઝડપી પાડી ટેન્કર સહિત કુલ કિંમત રૂપિયા દસ લાખથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કરી એક આરોપીને પકડી પાડ્યો છે. ભરૂચ એસઓજી ટીમે માહિતી મુજબની કામગીરી માટે નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન પીઆઈ ચૌધરીએ ટેલિફોનિક માહિતી આપેલ કે પાલેજ જતા હાઈવે પર આવેલ હરિઓમ ટ્રાવેલ્સ એન્ડ ટ્રાન્સપોર્ટ નામના કન્ઝ્યુમર પંપ ઉપર એક ટેન્કર છે, જેમાંથી કોઈ શંકાસ્પદ પ્રવાહી ટેન્કરમાંથી સ્ટોરેજ ટાંકીમાં ગેરકાયદેસર રીતે નાખવામાં આવે છે. બાતમીના આધારે હરિઓમ ટ્રાવેલ્સ એન્ડ ટ્રાન્સપોર્ટ નામના કન્ઝ્યુમર પંપ ઉપર એસઓજીની ટીમે રેડ કરતા એક ઇસમ, જેનું નામ નવલભાઈ ભાલાણા, કે જે અમરેલીનો રહેવાસી છે, ટેન્કરના વાલ્વ દ્વારા સ્ટોરેજ ટાંકીમાં પાંચ હજાર લીટર શંકાસ્પદ પ્રવાહી ખાલી કરતા મળી આવ્યો હતો. આ શંકાસ્પદ પ્રવાહીનું બિલ કે આધાર પુરાવો માંગતા તે નહીં હોવાનું જણાવ્યું, જેથી આ શંકાસ્પદ પ્રવાહી ચોરી અથવા તો છલ કપટથી મેળવેલ હોવાનું જણાતા સ્ટોરેજ ટાંકીમાં ભરવામાં આવેલ રૂપિયા ત્રણ લાખ પચીસ હજારનું શંકાસ્પદ પ્રવાહી આશરે તથા રૂપિયા સાત લાખનું ટેન્કર મળી કુલ કિંમત રૂપિયા દસ લાખ પચીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આ બાબતે ભરૂચ રૂરલ મામલતદારને જાણ કરી જરૂરી સેમ્પલ લેવડાવવામાં આવેલ છે. હાલ આ મુદ્દામાલ રાખેલ સ્ટોરેજ ટાંકી અને નોઝલ સીલ કરવામાં આવેલ છે.